અરબ સાગરમાં બનેલા ડીપ ડિપ્રેશનની gujarat પર કેવી અસર થશે? વાવાઝોડા અને વરસાદનો ખતરો gujarat પર મંડરાયો છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશન છે તે ગુરુવારે રાત્રે 11:30ની આસપાસ ડીપ ડિપ્રેશન બની ગયું છે, જે આજે સાંજ સુધી એટલે કે 3 ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. આગામી થોડા કલાકોમાં આ ગંભીર વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નવરાત્રીના દિવસોમાં ભારેથી હળવો વરસાદ પડ્યો હતો. આ સાથે રાજ્યભરમાં વરસાદી માહોલ રહ્યો હતો. ત્યારે ગુજરાતમાં આગામી સમયમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સમાચાર બાદ ખેડૂતોમાં ચિંતા છવાઈ ગઈ છે. એક બાજુ ખેડૂતોનું ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે અને તેને ઉતારવાની ચિંતા છે, તો બીજી બાજુ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો, જેના કારણે ખેડૂતોનો મહેનતથી તૈયાર કરાયેલો પાક બગડી જાય તેવી ભીતિ સર્જાઈ રહી છે. જો આવી પરિસ્થિતિ થાય તો જગતના તાતને રોવાનો વારો આવી શકે છે. આ સિસ્ટમ અંગે સાદી ભાષામાં સમજીએ તો અરબી સમુદ્રમાં ડિપ્રેશન છે તે ગુરુવારે રાત્રે 11:30ની આસપાસ ડીપ ડિપ્રેશન બની ગયું છે, જે આજે સાંજ સુધી એટલે કે 3 ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. આગામી થોડા કલાકોમાં આ ગંભીર વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. આ સાથે પવનની ગતિ 100 થી લઈને 110 કિમી પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. આ પવનની ગતિ દરિયામાં રહેવાની શક્યતા છે. જો કે દરિયાકાંઠાના વિસ્તારોમાં આ પવનની ગતિ 50 kmph ની આસપાસ રહે તેવી શક્યતા છે. આ સિસ્ટમને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. જો કે આ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠા સાથે ટકરાય તેવી શક્યતાઓ નથી. આ સિસ્ટમ ઓમાન તરફ ગતિ કરી રહી છે. હવામાન વિભાગે આજે આપેલી માહિતી પ્રમાણે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર બનેલું ડીપ ડિપ્રેશન 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આજે દ્વારકાથી લગભગ 240 કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ, પોરબંદરથી 270 કિમી પશ્ચિમમાં અને 280 કિમી દૂર આ જ પ્રદેશ પર કેન્દ્રિત હતું. આગામી થોડા કલાકો દરમિયાન તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની સંભાવના છે. ત્યારબાદ તે શરૂઆતમાં લગભગ પશ્ચિમ તરફ અને પછી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની સંભાવના છે, જેમાં તીવ્ર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. જોઈન્ટ ટાઇફૂન વોર્નિંગ સેન્ટર દ્વારા વાવાઝોડાનો સંભવિત ટ્રેક આપવામાં આવ્યો છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ડિપ્રેશનમાં ફેરવાયેલી સિસ્ટમ પશ્ચિમ તરફ 8 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. આ સિસ્ટમ પોરબંદરથી લગભગ 200 20 કિમી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ, દ્વારકાથી લગભગ 230 કિમી દક્ષિણ પશ્ચિમ, નલિયાથી 300 કિમી દક્ષિણ દક્ષિણ પશ્ચિમ અને પાકિસ્તાનના કરાચીથી 460 કિમી દક્ષિણમાં છે. આગામી 3 દિવસ દરમિયાન તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ અને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર તરફ આગળ વધવાની શક્યતા છે. આ સિસ્ટમનું અંદાજિત કેન્દ્રીય દબાણ 1000 એચપીએ છે. સંકળાયેલ મહત્તમ સતત પવનની ગતિ 30 કિલોમીટરથી 40 કિલોમીટર સુધીની છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તારોમાં તીવ્રતા સાથે વમળ થવાની શક્યતા છે. ઉત્તર પૂર્વ અને સંલગ્ન પૂર્વ મધ્ય અરબી સમુદ્ર, કચ્છ પ્રદેશ અને કચ્છના અખાત પર તીવ્રથી ખૂબ જ ઇન્ટેન્સ કન્વેન્સ સાથે છૂટા છવાયાથી તૂટેલા નીચે અને મધ્યમ વાદળો ફેલાયેલા છે. દક્ષિણ પૂર્વ પાકિસ્તાન, કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત પ્રદેશ પર મધ્યમથી ઇન્ટેન્સ કન્વેન્સ ફેલાયેલું છે. હવામાન વિભાગે ગુરુવારે આપેલી માહિતી પ્રમાણે 8મી ઓક્ટોબર સુધી ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હળવા વરસાદ સાથે ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. જો કે આ ઉપરાંત ભારે વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું બિલકુલ ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.